ડીસા તાલુકાના આખોલ પાસે વધુ એક અકસ્માત સર્જાયો હોવાની ઘટના બની છે, જેમાં પિકઅપ જીપડાલુ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવાર બે યુવકોને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. ડીસા તાલુકાના આખોલ પાસે બાઇક અને પિકઅપ જીપડાલા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. છત્રાલા ગામના રહેવાસી 35 વર્ષીય જસવંતભાઈ ખોડાજી દરબાર અને 40 વર્ષીય કાળુજી સંગ્રામજી દરબાર બાઇક લઈને દામા તરફ જઈ રહ્યા હતા. તે સમયે અચાનક સામેથી આવી રહેલી પિકઅપ જીપડાલુ અને બાઇક સામસામે ટકરાતા અકસ્માત થયો હતો. અકસ્માતમાં બાઇક સવાર બંને યુવકો રોડ પર પટકાતા ગંભીર ઈજા પહોંચી હતી. ઘટનાને પગલે આજુબાજુના લોકોએ દોડી આવી રાહત કામગીરી શરૂ કરી હતી અને ઈજાગ્રસ્ત બંને લોકોને 108 એમ્બ્યુલન્સ વાન મારફતે ડીસાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ બંને ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે આગળ રેફર કરાયા હતા.